કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે આપણી YouTube channel only science nothing એલ્સમાં ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોમાં આગળનો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વિસ્થાપન પ્રક્રિયા. હવે વિદ્યાર્થી મિત્રો, વિસ્થાપન પ્રક્રિયા સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ જોઈએ. પ્રવૃત્તિની અંદર શું આપેલું છે કે ભાઈ, એક બીકરની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ ભરવામાં આવે. કોપર સલ્ફેટ, કોપર સલ્ફેટનું દ્રાવણ વિદ્યાર્થી મિત્રો વાદળી રંગનું હોય. કેવા રંગનું હોય? વાદળી રંગનું. હવે આ કોપર સલ્ફેટના દ્રાવણની અંદર તમે લોખંડનો ટુકડો નાખો અથવા લોખંડની ખીલ્લી નાખો, તો અમુક સમય પછી આપણને વિદ્યાર્થીઓ જોવા મળશે કે કોપર સલ્ફેટનો જે વાદળી રંગ હોય એ આછો થઈ જશે. આનું કારણ શું વિદ્યાર્થી મિત્રો? તો બીકરની અંદર કોપર સલ્ફેટના દ્રાવણમાં જ્યારે લોખંડનો ટુકડો કે લોખંડની ખીલ્લી નાખવામાં આવે ત્યારે લોખંડ એ કોપર સલ્ફેટમાંથી ધીરે ધીરે કોપરને દૂર કરી પોતે એના સ્થાન ઉપર ગોઠવાય, અને આ પ્રક્રિયાને વિદ્યાર્થી મિત્રો વિજ્ઞાનની અંદર વિસ્થાપન પ્રક્રિયા કહે છે. તો હવે વિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા લખવી હોય તો કઈ રીતે લખવી? તો વિસ્થાપન પ્રક્રિયા એટલે વધારે સક્રિય ધાતુને ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાં નાખવામાં આવે ત્યારે વધારે સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુનું તેના ક્ષારના દ્રાવણમાંથી વિસ્થાપન કરે છે.
વિસ્થાપનનો મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? કે ઓછી સક્રિય ધાતુને દૂર કરી પોતે તેના સ્થાન ઉપર ગોઠવાવવું. જેમ કે આપણે સમીકરણ લઈએ, આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ લીધું હતું તો CuSO4. હવે એની અંદર લોખંડની ખીલ્લી નાખો એટલે Fe. તો આ Fe શું કરશે? કોપરને અહીંયાથી દૂર કરે, તો CuSO4 plus Fe gives Cu. અને Fe પોતે શું કરશે? કોપરના સ્થાને જોડાઈ જાય. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો વિસ્થાપન પ્રક્રિયાનું સમીકરણ. હજુ બીજું સમીકરણ તમારે લેવું હોય તો આ જ કોપર સલ્ફેટના દ્રાવણમાં ઝીંક ધાતુ નાખવાની. તો ઝીંક પણ વધારે સક્રિય હોવાથી એ કોપરને શું કરશે? દૂર કરે અને પોતે એના સ્થાન ઉપર ગોઠવાય. તો અહીં તમે જોઈ શકો છો કે ઝીંકે કોપરને દૂર કરી પોતે એના સ્થાને ગોઠવાઈ, તો ઝીંકે કોપરનું વિસ્થાપન કર્યું. આમ વધારે સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાંથી એને દૂર કરી પોતે તેના સ્થાન ઉપર ગોઠવાય છે, એ પ્રક્રિયાને કહેવાય વિદ્યાર્થી મિત્રો વિસ્થાપન પ્રક્રિયા. મોસ્ટ આઈએમપી પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, ખાસ તૈયાર કરવી, ઓછામાં ઓછા બે સમીકરણ લખવા. હવે આગળ જોઈએ એના પછી દ્વિવિસ્થાપન પ્રક્રિયા. હવે વિદ્યાર્થી મિત્રો દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તો દ્વિવિસ્થાપન પ્રક્રિયા એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો વિસ્થાપનની આગળ લખ્યું છે દ્વિ. દ્વિ એટલે બે વાર વિસ્થાપન થવું. ઇંગ્લિશમાં આને કહેવાય ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન. દ્વિવિસ્થાપન પ્રક્રિયાની અંદર બે જુદા જુદા ક્ષારના દ્રાવણોને એકબીજામાં મિશ્ર કરવામાં આવે ત્યારે તેમના ધન આયનો પરસ્પર પોતાના સ્થાનની અદલા બદલી કરે છે. આ પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. જુદા જુદા ક્ષારના દ્રાવણોને બાળકો જ્યારે એકબીજામાં મિશ્ર કરવામાં આવે ત્યારે તેમના ધન આયનો પોતાના સ્થાનની અદલા બદલી કરશે અને બે નવા ક્ષાર બને. આ પ્રક્રિયાને વિદ્યાર્થીઓ કહેવાય દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ઉદાહરણ તરીકે આપણે લઈએ સોડિયમ સલ્ફેટ. સોડિયમ સલ્ફેટ એટલે વિદ્યાર્થી મિત્રો Na2SO4 plus barium chloride. Barium chloride એટલે વિદ્યાર્થીઓ થશે BaCl2. હવે જ્યારે આમને તમે મિશ્ર કરો ત્યારે એમના ધન આયન, ધન આયન વિદ્યાર્થી મિત્રો ડાબી બાજુ જે હોય એને ધન આયન કહેવાય, એ પરસ્પર પોતાના સ્થાનની અદલા બદલી કરે, એટલે Ba અહીંયા જતું રહે અને સોડિયમ એના સ્થાને આવે. તો હવે અહીંયા શું થશે? Ba અહીંયા આવતું રહે તો હવે બની જાય BaSO4, જેને કહેવાય બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડ એને અહીંયા આવતું રહે. હવે ઘણીવાર વિદ્યાર્થી મિત્રો શું કરે કે Na2 અહીંયા આવે તો અહીંયા લખાય Na2Cl2. એવું કોઈ અણુસૂત્ર ના થાય વિદ્યાર્થીઓ. સોડિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર થાય NaCl. તો અહીંયા તમારે લખવાનું છે માત્ર NaCl, Na2Cl2 લખવું નહીં. હવે તમે જોઈ શકો છો કે ડાબી બાજુ સોડિયમ 2 છે, જ્યારે જમણી બાજુ એક જ છે. તો અહીંયા કેટલા વડે ગુણવાના? 2 વડે. તો ક્લોરીન પણ 2 થઈ જાય. તો ડાબી બાજુ જુઓ, ક્લોરીન 2 આપેલા જ છે. ખ્યાલ આવી ગયો? તો આપેલ સમીકરણની અંદર આપણે જોયું કે બે ક્ષારના તમે એકબીજા સાથે પ્રક્રિયા કરાઈ, મિશ્ર કર્યા, તો એમના ધન આયનોએ પરસ્પર સ્થાનની અદલા બદલી કરી. હવે આ જે બે ક્ષાર મળ્યા બાળકો, એમાંથી તમારો જે એક ક્ષાર હોય ને હંમેશા અદ્રાવ્ય હોય, અને જો એ અદ્રાવ્ય હોય તો એને વિદ્યાર્થીઓ વિજ્ઞાનની ભાષામાં કહેવાય અવક્ષેપ. અને અવક્ષેપ મળતો હોવાથી આપેલ પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા પણ કહે છે. જુઓ, પરીક્ષાની અંદર તમને એવું પણ પૂછે કે અવક્ષેપણ પ્રક્રિયા એટલે શું, તો દ્વિવિસ્થાપન પ્રક્રિયા જ આવે. સોડિયમ ક્લોરાઇડ મીઠું આપણે સૌ જાણીએ છીએ પાણીમાં દ્રાવ્ય હોય, તો અદ્રાવ્ય ક્ષાર કયો હોય? Barium sulphate.
તો એના અવક્ષેપ મળવાથી આપેલ પ્રક્રિયાને શું કહેવાય? અવક્ષેપન પ્રક્રિયા. બીજું સમીકરણ વિદ્યાર્થી મિત્રો જોવું હોય તો તમે પહેલા લખી નાખજો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. બીજું સમીકરણ તમને ચોપડીની અંદર એક પ્રક્રિયા આપી છે, જેની અંદર કીધું છે લેડ નાઇટ્રેટની પ્રક્રિયા પોટેશિયમ આયોડાઇડ સાથે કરવામાં આવી. લેડ નાઇટ્રેટનું અણુસૂત્ર વિદ્યાર્થી મિત્રો થશે PbNO3 twice. એની પ્રક્રિયા કરવાની છે પોટેશિયમ આયોડાઇડ સાથે. તો પોટેશિયમ આયોડાઇડ સાથે તમે જ્યારે લેડ નાઇટ્રેટની પ્રક્રિયા કરો ત્યારે તેમના ધન આયન પરસ્પર પોતાના સ્થાનની અદલા બદલી કરે, એટલે કે તમારો અહીંયા આવતો રહે પીબી ના સ્થાને અને પીબી જતો રહે કે ના સ્થાને. જો નામ લખવા ફરજિયાત નથી, પણ સંયોજનના નામ તમને ખ્યાલ આવે એટલા માટે આપણે અહીંયા લખીએ છીએ. હવે કે અહીંયા જતો રહે તો અહીંયા બનશે KNO3 plus PbI2. તો આને કહેવાય પોટેશિયમ નાઇટ્રેટ અને આને કહેવાય લેડ આયોડાઇડ. હવે તમે જોઈ શકો છો, ડાબી બાજુ તમારા નાઇટ્રેટ ટોટલ છે 2 અને જમણી બાજુ એક જ છે, તો અહીંયા આગળ 2 વડે ગુણો. તો પોટેશિયમ વિદ્યાર્થીઓ કેટલા થઈ ગયા? 2. ડાબી બાજુ એક જ છે તો અહીંયા 2 વડે ગુણો. તો હવે આયોડિન પણ 2 થઈ ગયા. જમણી બાજુ જુઓ, આયોડિન 2 જ છે. તો હવે સમીકરણ તમારું કેવું થઈ ગયું? સંતુલિત. તો આમ દ્વિવિસ્થાપન પ્રક્રિયાની અંદર પણ આપણે બે સમીકરણ ઓછામાં ઓછા લખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડને મિશ્ર કરો તો આ બંને ક્ષાર રંગવિહીન હોય. લેડ નાઇટ્રેટ તમે જોશો તો સફેદ હોય અને પોટેશિયમ આયોડાઇડ સંપૂર્ણ રંગવિહીન, એટલે પાણી જેવું જ હોય. અને જ્યારે તમે આને મિશ્ર કરો ત્યારે આ જે મિશ્રણ હોય બંને ક્ષારનું એ પીળા રંગનું થઈ જાય. કેવું થઈ જાય? પીળા રંગનું. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય એ કોમેન્ટ બોક્સની અંદર ખાસ કોમેન્ટ કરીને જણાવે કે આ પીળો રંગ આ બંનેમાંથી કયા ક્ષારના કારણે જોવા મળે છે. ખ્યાલ આવી ગયો? તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો દ્વિવિસ્થાપન પ્રક્રિયા. હવે આપણે આગળ જોઈશું આની અંદર ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા. તો ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એટલે શું? તો ઓક્સિડેશન પ્રક્રિયા એટલે વિદ્યાર્થી મિત્રો, જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય અથવા હાઇડ્રોજન દૂર થતો હોય. જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય અથવા હાઇડ્રોજન દૂર થતો હોય એ પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. તો અહીંયા લખીએ સૌથી પહેલા ઓક્સિડેશનની વ્યાખ્યા.
અને અહીંયા લખીશું રિડક્શન પ્રક્રિયા. જો તફાવત સ્વરૂપે પૂછાય તો પણ તમે ઇઝીલી લખી શકો. ઓક્સિડેશન પ્રક્રિયા એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય તે પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. હવે આના સમીકરણની અંદર લખવું હોય તો બાળકો યાદ કરો, કોલસાનું દહન. કોલસાનું દહન તમે કરતા હતા તો શું થતું હતું? કાર્બનની પ્રક્રિયા ઓક્સિજન સાથે થાય અને બને CO2. તો તમે અહીં જોઈ શકો છો કાર્બનની અંદર ઓક્સિજન ઉમેરાયો તો આને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. ખ્યાલ આવી ગયો? અહીંયા તમે લખ્યું છે ઓક્સિજન ઉમેરાય અથવા, જોવા બાળકો મેં અથવા ઉપર બોક્સ કર્યું છે, તમે અહીંયા અને લખો તો એનો મતલબ એવો થઈ જાય કે બંને થતું હોય, ઓક્સિજન ઉમેરાતો પણ હોય અને હાઇડ્રોજન દૂર પણ થતો હોય, એવું ના હોય, બંનેમાંથી કોઈ એક જ થાય. એટલે અથવા શબ્દ લખવો ખાસ જરૂરી છે, અને લખવું નહીં. બીજી પ્રક્રિયા લખવી હોય તો કોપરને ગરમ કરવાથી તેના પર કાળા રંગના ડાઘ પડે છે. આ વર્ષે બોર્ડે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પૂછ્યો હતો. કોપરને ગરમ કરો તો કાળા રંગના ડાઘ પડે શેના હોય? તો બાળકો કોપરને ગરમ કરવામાં આવે એટલે ઓક્સિજન સાથે સંયોજાય અને એમાંથી બને કોપર ઓક્સાઇડ. શું બનશે? Copper oxide. એ કાળા રંગના ડાઘા આના હોય. હવે અહીંયા જુઓ ઓક્સિજન બે, જમણી બાજુ એક જ, તો અહીંયા બે કરો તો અહીંયા પણ કેટલા કરવા પડે? બે. તો અહીંયા પણ તમે જુઓ તો કોપરની અંદર ઓક્સિજન ઉમેરાય તો આને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા. હવે રિડક્શન પ્રક્રિયા એટલે શું? તો આનાથી બિલકુલ ઊંધું. જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન દૂર થાય અથવા હાઇડ્રોજન ઉમેરાય તે પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહે છે. જેની અંદર બાળકો ઓક્સિજન દૂર થાય અથવા હાઇડ્રોજન ઉમેરાય અથવા તો એ પ્રક્રિયાને શું કહેવાય? રિડક્શન પ્રક્રિયા. સમીકરણ બાળકો આપણે જોઈએ તો કોપર ઓક્સાઇડ ઉપરથી હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે હાઇડ્રોજન વાયુ હોય આમાંથી ઓક્સિજન ખેંચી લે તો અહીંયા બનશે H2O plus copper. જુઓ તો અહીંયા તમે જુઓ, કોપર ઓક્સાઇડમાંથી શું થયું? ઓક્સિજન દૂર થયું, તો એને શું કહીશું વિદ્યાર્થી મિત્રો? રિડક્શન પ્રક્રિયા. ખ્યાલ આવી ગયો? કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજન દૂર થયું તો એને શું કહેવાય? રિડક્શન પ્રક્રિયા. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા. આશા રાખું છું કે આજે આપણે જે વિડીયો લેક્ચરની અંદર ભણ્યા એની અંદર તમને ખબર પડી હશે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વધુ હવે આપણે આગળ રેડોક્સ પ્રક્રિયા અને બાકીનો જે છેલ્લો ટોપિક છે એ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.